નમસ્તે મિત્રો, આજે આપણે બધા જ માર્કેટ યાર્ડના કપાસના ભાવ જાણીશું. અમરેલી માર્કેટ યાર્ડ સાતસો પચાસથી લઈને તેરસો રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી લઈને તેરસો પાંચ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડ એક હજાર સાઠથી લઈને તેરસો ઓગણીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને બારસો એકાવન રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડ આઠસો દસથી લઈને તેરસો એક રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી લઈને બારસો ત્રેપન રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ અગિયારસોથી લઈને બારસો પંચાણું રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ નવસો પંચોતેરથી લઈને બારસો બેતાલીસ રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડ આઠસો વીસથી લઈને બારસો રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ એક હજાર ચાલીસથી લઈને તેરસો બાવીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ અગિયારસોથી લઈને બારસો પાસઠ રૂપિયા. કાલાવડ માર્કેટ યાર્ડ એક હજારથી લઈને બારસો અડસઠ રૂપિયા.